નમસ્કાર ખેડૂત મિત્રો, જુઓ તમે માવઠાની હાલત, ખેડૂતોની હાલત, કપાસ જુઓ તમે, ફૂલ વીણી હતી કપા વીણવાની, અચાનક માવઠું જામ્યું. જુઓ તમે, જુઓ ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. જુઓ તમે હાલત જુઓ કપાની. અમારી એકની નહીં, બધા ખેડૂતની આવી જ હાલત છે અત્યારે. જોઈ લ્યો, હરખાઈ જોઈ લેજો, સેટેલાઇટમાં નહીં દેખાય તમને. જોઈ લ્યો તમે. આમાં ખર્ચાનું કાંઈ ન થાય. જુઓ તમે હવે, જુઓ, જોઈ લ્યો. તારીખ છે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, મહુવા તાલુકાનું નાના ખુટવડા ગામ. જોવો જોવો તમે ખેડૂનો કોળિયો જોવો તમે, મોઢામાં આવીને વયો ગયો છે. કોઈ આનો જવાબ કોઈ પાસે આનો? ડુંગળીમાં આવી જ હાલત છે અત્યારે. જોઈ લ્યો, પાંચસો રૂપિયા મજૂરી હતી ડુંગળી સોંપાવવાની. આ ના રહી, બધું રાખ.